નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે કે S E B C ના જે ઉમેદવારો છે તે S E B C ના ઉમેદવારોને sarakari nokari મેળવતા પહેલા જે છે એ જાતિનું પ્રમાણપત્રની જે ચકાસણી કરવામાં આવે છે તેમાં કયા કયા પુરાવાની જરૂર પડે છે તેની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. અહીંયા જે છેલ્લે ઠરાવ થયો સાત છ બે હજાર ચોવીસના રોજ જે છે તેના અનુસંધાને આપણે વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો આવો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ. અહીંયા ખાસ આપણે જોઈ લઈએ તો કે જાતિ અને રહેઠાણનો પુરાવો જે છે એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાનો હોવો જોઈએ. એ કોના માટે? તો કે ઓગણીસો અઠ્યોતેરમાં ટોટલ બ્યાસી જાતિઓ જે છે એનો સમાવેશ S E B C ની અંદર થતો હતો. હવે આપણે જોઈએ આગળ તો કે ઓગણીસો ચોરાણું, પંચાણું, છન્નું, બે હજાર, બે હજાર એક, ત્રણ, ચાર, પાંચ, બે હજાર આઠ અને છેલ્લે બે હજાર બાર, એમ ટોટલ હાલની અંદર એકસો ને છેતાલીસ જાતિઓ જે છે S E B C ની અંદર આવે છે. જોઈ લઈએ કે ઉમેદવારને કયા કયા ડોક્યુમેન્ટ જે છે રજૂ કરવાના છે. તો ઉમેદવાર જે છે તેને S E B C નું જે પ્રમાણપત્ર છે તે S E B C નું પ્રમાણપત્ર જે છે રજૂ કરવાનું થશે. ત્યારબાદ ઉમેદવારનું ધોરણ દસનું કે બારમાનું એલસી કે વયપત્રકનો ઉતારો જે છે રજૂ કરવાનો થશે. અહીંયા વયપત્રકનો ઉતારો એ શું છે તેની આપણે ચર્ચા કરી લઈએ. કોઈ પણ વિદ્યાર્થી જે છે એ જ્યારે શાળાની અંદર દાખલ થાય છે ત્યારે જીઆર એક રજિસ્ટર નિભાવવામાં આવે છે અને તેની અંદર તે બાળકની વિગત દર્શાવવામાં આવે છે, તેની જાતિ, તેનું નામ, તેનું જન્મસ્થળ, જન્મ તારીખ શબ્દોમાં, અંકોમાં, કયા ધોરણમાં દાખલ થયું, આ સમગ્ર વિગતો જે છે એ જીઆરની અંદર દર્શાવવામાં આવે છે. એટલે જો તમારે વયપત્રકના ઉતારાની જરૂર પડે તો એનું પણ એક ફોર્મ જે છે તમને ઓનલાઈન મળી રહેશે અને એ ફોર્મ લઈ અને તમે જે શાળામાં દાખલ થયેલા હોય ત્યાં તમે શાળામાં જાઓ તો આચાર્ય જે છે એ તમને સમગ્ર વિગત ભરી અને સહી સિક્કા કરીને આપતા હોય છે. હવે આપણે વાત કરીએ કે પિતાના કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. તો પિતાના ડોક્યુમેન્ટની અંદર પિતાનું એલસી અને ધોરણ એકનો વયપત્રકનો ઉતારો. મેં તમને જે વાત કરી એ મુજબ કે ધોરણ એકનો વયપત્રકનો ઉતારો કે જે પિતા જેના પિતા જે છે એ શાળાની અંદર દાખલ થયેલા હોય તો એને જે છે એ વયપત્રકનો ઉતારો જે છે એ શાળામાંથી મેળવવાનો થશે. હવે અહીંયા આપણે વાત કરીએ કે આની અહીંયા જે છે એલસી અને વયપત્રકનો ઉતારો જે છે એ ક્યારનો હોવો જોઈએ? તો કે એ ઉતારો જે છે એ એક ચાર અઠ્યોતેર પહેલાનો હોવો જોઈએ. કે શાળાનું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર જે છે એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાનું હોવું ખાસ જરૂરી છે, એ પણ અહીંયા નોંધવું રહ્યું. માની લો કે એનો જન્મ જે છે એ પાસઠમાં થયો છે અને શાળાની અંદર જે છે એ દાખલ થયેલા છે એકોતેરમાં. હવે એકોતેરમાં શાળામાં દાખલ થયા છે, પછી આઠ ધોરણ સુધી ભણ્યા છે અને શાળા છોડી છે એમને સેવન્ટી નાઇનમાં, ઓગણએંસીમાં શાળા છોડી છે. તો શાળા છોડ્યાની તારીખ જે છે એ કઈ હશે? ઓગણીસો ને ઓગણએંસી. તો ઓગણીસો ને ઓગણએંસી હોય, એસી હોય, પંચ્યાસી હોય, આવું હોય તો આમને શું કરવાનું થશે? તો એલસી રજૂ કરવાનું, સાથે સાથે વયપત્રકનો ઉતારો જે છે એ રજૂ કરવાનો થશે. તો એ જે શાળામાં ધોરણ એકમાં દાખલ થયેલા હોય ત્યાં જઈ અને વયપત્રકનો જે નમૂનો જે છે ત્યાં આપવાનો થશે અને ત્યાં આચાર્ય જે છે એની અંદર સહી સિક્કા કરી અને આપશે. એટલે અહીંયા તમારી પાસે જો અપ્રૂવ થઈ જાય તો બીજા પછી કોઈ ડોક્યુમેન્ટમાં પડવાની જરૂર નથી, અહીંયા તમારું કામ પૂરું. માની લો કે હવે આ જે છે પ્રૂફ નથી, ઘણા બધાને એવું થશે કે ઓગણીસો ને ઓગણએંસી ની અંદર જે છે એ એક શાળામાંથી પછી બીજી શાળામાં ગયા હોય, પછી ત્રીજી શાળામાં, એટલે કે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, એમ શાળા છોડ્યાની તારીખ જો જે ઓગણીસો પંચ્યાસી હોય, નેવું હોય, તો કોઈ પણ તારીખ હોય, પણ જો એ શાળાની અંદર એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલા દાખલ થયેલા હોય તો એ પુરાવો જે છે એ ચાલશે, ચાલશે ને ચાલશે. ખાસ એ જોવું રહ્યું. તો એક ચાર, ખાલી તમે એક વસ્તુ યાદ રાખવાની કે એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલા ધોરણ એક ની અંદર દાખલ હોવા જોઈએ. તો જે જગ્યાએ દાખલ હોય તો ત્યાં જઈ અને તમે વયપત્રકનો ઉતારો લઈ લેશો એટલે એ પુરાવો જે છે એ તમારો ચાલશે. એ ચલો, ત્યારબાદ આ કોઈ પુરાવો ન હોય, એટલે કે પિતા જે છે એ શાળાએ ગયા જ નથી, શાળાએ ભણેલા જ નથી, તો શું કરવું હવે? તો એના માટે આપણે જોઈ લઈએ તો કે પિતા સિવાયના પિતૃપક્ષના કાકા, ફોઈ, દાદા, પરદાદા, આમાંથી જો કોઈ ભણેલું હોય અને એ ખાસ નોંધવું રહ્યું કે એ ભણેલા હોય પણ કઈ તારીખ, એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલા શાળામાં દાખલ હોવા જોઈએ. જન્મ તારીખ નહીં, શાળામાં શું હોવા જોઈએ? દાખલ. માની લો કે કોઈનો જન્મ જે છે એ એક ચાર છોતેર છે અને શાળામાં દાખલ થયા ઓગણીસો ને એસી માં, તો આ પુરાવો ચાલશે નહીં. એટલે કે શાળાની અંદર દાખલ જે છે એ આ તારીખ પહેલા હોવા જોઈએ. હવે કાકા, ફોઈ, દાદા, પરદાદા આમાંથી કોઈ જો શાળાની અંદર એક ચાર અઠ્યોતેર પહેલા દાખલ થયેલું હોય તો એમનું ખાસ એલસી અને વયપત્રકનો ઉતારો જે છે રજૂ કરવાનો અને સાથે સાથે પેઢીનામું જે છે એ પણ રજૂ કરવું પડશે. હવે આપણે અહીંયા વાત કરીએ કે આમાંથી પણ કોઈ ન ભણેલું હોય તો પરદાદા, એના દાદા, તમે આગળ પેઢીમાં તમારા પરિવારમાં કોઈ સભ્ય ભણેલું હોય અને એ એક ચાર અઠ્યોતેર પહેલા ભણેલું હોય તો એનો પુરાવો પણ તમે રજૂ કરશો તો ચાલશે, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ હવે અહીંયા પેઢીનામું ખાસ રજૂ કરવું જે છે જરૂરી છે. પેઢીનામું કઈ રીતે બનતું હોય છે? માની લો કે તમારી પાસે ફોઈ છે, એ ભણેલા છે, એક ચાર અઠ્યોતેર પહેલા જે છે શાળાની અંદર દાખલ થયેલા છે, તો આમનું જે છે તમારી પાસે એલસી તમને મળી રહ્યું છે. તો હવે શું કરવાનું? તો આનો તમારે પેઢી આંબો કઢાવવો પડશે, એટલે કે દાદાનો પેઢી આંબો, પછી દાદા હોય એની અંદર જે છે એમના જેટલા પણ સંતાનો એના નામ લખેલા હોય છે અને ત્યારબાદ જે છે એ એના સંતાનોના નામ, એટલે કે એમાં તમારું નામ આવી જશે. એટલે પેઢી આંબો જે છે તમારે રજૂ કરવો પડશે. તો પેઢી આંબો રજૂ કરવા માટે તમારે અહીંયા શું કરવું પડશે? તો કે જેટલા પણ વ્યક્તિઓ જીવિત છે એનું જે છે આધાર કાર્ડ રજૂ કરવું પડશે અને મરણનો દાખલો, જે મૃત્યુ પામ્યા છે એનો મરણનો દાખલો જે છે આપવો પડશે. એટલે તલાટી કમ મંત્રી જે છે એ તમને પેઢીનામું પડાવી દેશે. ખાસ કોઈને કંઈ અહીંયા પ્રશ્ન હોય તો તમારે જે છે એ તમારા ગામના જે તલાટી મંત્રી હોય તેની પાસે જવું અને તમને કોઈક ને કોઈક રસ્તો જે છે બતાવી દેશે. હવે માની લો કે અહીંયા અમુકના પાસે એવો પ્રશ્ન બને કે મરણનો દાખલો જે છે મળતો, તલાટી તમને એમ કે ના ભાઈ ફરજિયાત મરણનો દાખલો જોશે, તો મરણનો દાખલો જે એ પણ તમે કઢાવી શકો. કારણ કે જે પણ પહેલાના સમયની અંદર હતા તો આવું દાખલાને કોઈ કઢાવતું નહોતું મૃત્યુ પામે તો. હજી હાલમાં પણ ઘણા બધા એવા છે કે દાખલા કઢાવવામાં જે છે એ ઘણો બધો જે છે એ આળસ કરતા હોય છે. એટલે ખાસ મિત્રો અત્યારે જે પણ ડોક્યુમેન્ટની જરૂર પડતી હોય સમય કાઢી અને ડોક્યુમેન્ટ જે છે આપણે પૂરતા કરવા જોઈએ. હવે માની લો કે મરણનો દાખલો નથી તો શું કરવાનું? તો મરણનો દાખલો ના હોય તો તમારા ગામના જે તલાટી કમ મંત્રી હોય એની પાસે જવાનું અને એની પાસે એક અપ્રાપ્ય પ્રમાણપત્ર આવશે કે મારી અમારી પાસે જે છે મરણનો દાખલો નથી, અથવા એવું પણ બની શકે કે ત્યાં જે પંચાયત છે એની અંદર રેકોર્ડ ખોવાઈ ગયા હોય તો હાલના તલાટી જે છે તેની પાસે કહું પ્રમાણપત્ર લઈ લેવાનું. પ્રમાણપત્ર લઈ અને જે તાલુકાની અંદર જે મામલતદાર કચેરી હોય ત્યાં વકીલ મારફતે જે છે મામલતદાર કોર્ટની અંદર જે છે તમારે કેસ દાખલ કરવાનો થશે અને ત્યાંથી તમને જે છે મામલતદાર જે છે હુકમ આપશે અને એ હુકમ તમે જો તલાટીને પછી આપશો તો તલાટી જે છે એ તમને મરણનો દાખલો કાઢી દેશે. આટલી પ્રોસેસ કરવાની થશે. હવે માની લો કે તમારી પાસે આવું કાંઈ છે નહીં કે પિતૃપક્ષમાં તે કોઈ ભણેલું જ નથી, કોઈ કહેતા કોઈ નથી, તો આ કંઈ ના હોય તો વળી પાછું આમાંથી જો મળી જાય તો પછી પૂરું, નીચે બીજું કાંઈ તમારે કરવાની જરૂર નથી, માત્ર એક રહેઠાણનો પુરાવો જ આવશે. હવે માની લો કે પિતૃપક્ષમાં કોઈ આપણને મળતું નથી, મળી જ રહેશે, પણ ના મળે તો મહેસૂલી રેકોર્ડ, એટલે કે તમારા પરિવારની અંદર જો કોઈનો મહેસૂલી રેકોર્ડ એક ચાર અઠ્યોતેર પહેલાનો, એની અંદર પણ ખાસ જોવું રહ્યું જાતિ દર્શાવેલી હોવી જોઈએ, અટક ચાલશે નહીં, ખાસ જાતિ હોવી જોઈએ. તો તમારી જે જાતિ આવે એ જાતિ છે નામની આગળ લખેલી હોવી જોઈએ. તો હવે અહીંયા મહેસૂલી રેકોર્ડ તમે રજૂ કરો તો જો પિતાનો મહેસૂલી રેકોર્ડ આમાંથી કોઈ રજૂ કરો છો તો કે બીજું રજૂ કરવાનું થતું નથી, પણ અહીંયા પિતૃપક્ષના કોઈ બીજા સભ્યનું તમે રજૂ કરો તો ફરજિયાત પેઢીનામું જે છે રજૂ કરવું પડશે. અહીંયા માતૃપક્ષનું કોઈ પુરાવો ચાલશે નહીં. માતૃપક્ષમાં એવું પણ બની શકે કે અન્ય જાતિમાંથી જે છે આયા હોય, અન્ય અહીંયા બીજી જાતિમાં લગ્ન કરેલા હોય, એટલે ફરજિયાત તમારે પિતૃપક્ષ જે છે તેનો જ પુરાવો રજૂ કરવો પડશે.
મહેસૂલ રેકોર્ડ ચલો કયા કયા ચાલશે આપણે જોઈ લઈએ. તો એની અંદર જે છે છ અ મૂળ હકપત્રક હોય તોય ચાલે, ઈ ના હોય તો આમાંથી કોઈ પણ એક હો. ત્યારબાદ જૂના સાત બાર જે છે એના ઉતારા હોય તો પણ ચાલે. જો જૂના શબ્દ વાપરેલો છે એટલે હાલના કોઈ સાત બાર અત્યારે લેટેસ્ટ કાઢીને આપવાના નથી. એક ચાર અઠ્યોતેર પહેલા જે છે નોંધણી થયેલી હોવી જોઈએ અને એની અંદર તે જાતિનો ઉલ્લેખ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ આપણે જોઈએ જમીન મકાનના દસ્તાવેજો હોય તે પણ ચાલે. પૈસા જમીનની આપલે કરેલી હોય અને એના દસ્તાવેજો હોય તો એ પણ ચાલે. ત્યારબાદ જન્મ મરણની ગ્રામ પંચાયતની અંદર નોંધણી કરેલી હોય એમાં ખાસ જાતિ લખેલી હોય તો એ પણ ચાલે. ત્યારબાદ પાણી મકાન વેરાની પાવતી અત્યારની નહીં, ક્યારની, એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાની, તો પણ ચાલે. ત્યારબાદ જૂના કોર્ટ કેસ થયેલા હોય, પોલીસ કેસ થયેલો હોય, પરદાદાને તમે પૂછી શકો કે ભાઈ કઈ મળતું નથી તો શું આપણે કોઈ ક્યારે ઝઘડો થયેલો છે, કોર્ટ મેટર બનેલી છે, તો ત્યાંથી પણ તમે જે છે એ પુરાવો મેળવી શકો છો, એમાં જાતિ લખેલી હોવી જોઈએ. અથવા આવું કંઈ ના હોય તો સરકારી, અર્ધ સરકારી અને સ્થાનિક સ્વરાજની જે સંસ્થાઓ છે તેની અંદર જે સેવા આપેલી હોય એની સેવા પોથી હોય, સેવા પોથીનું જે પહેલું પેજ હોય એની અંદર જે છે જાતિ લખેલી હોય, જન્મસ્થળ લખેલું હોય છે, જન્મ તારીખ લખેલી હોય છે, તો એ પુરાવો જે તમે આપો તો પણ ચાલે. માની લો કે આ તમારી પાસે કોઈ કહેતા કોઈ પુરાવા નથી તો તમને મિત્રો નોકરીમાંથી કોઈ કાઢશે નહીં, પણ તમને અહીંયા ચાન્સ આપશે કે ભાઈ આટલા દિવસમાં તમે કોઈ પણ SEBC ની જાતિ પુરવાર થાય એવું પ્રોબેટિવ વેલ્યુ વાળો આધાર પુરાવો જે છે, જે સરકારી રેકોર્ડ હોય એવું તમે રજૂ કરો તો પણ તમારે ચાલશે. એટલે પૂરેપૂરા પ્રયત્નો તમારે કરવાના રહેશે. ત્યારબાદ આપણે રહેઠાણ પુનઃ પુરાવા માટે જોઈએ. હવે તમે તમારી અહીંયા આમાંથી કોઈ પણ પુરાવો હોય, એલસી હોય, તમારા જમીનનો કોઈ દસ્તાવેજ હોય, તો એનો મતલબ એ જ થાય છે કે તમે અહીંયા ગુજરાતની અંદર એક ચાર અઠ્યોતેર પહેલા વસવાટ કરો છો, તો તમારે માત્ર ને માત્ર જે છે એ ઉમેદવારનું પિતાનું જે છે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ હોય કે અન્ય સરકારી દસ્તાવેજો જેની અંદર જે છે એ સરનામું હોય એવું તમે પ્રૂફ રજૂ કરી દેવાનું, આ તમારી પાસે માંગ છે, બરાબર. ચલો ત્યારબાદ આપણે જોઈએ આ રહેઠાણના પુરાવા માટે શું ને જાતિના પુરાવા માટે મેં તમને અહીંયા ચર્ચા કરી ત્યાં સુધી. હવે માની લો કે અહીંયા એવું બન્યું છે કે ઘણા બધા એવા છે કે મૂળ ગુજરાત રાજ્યના વતની નથી કે અન્ય રાજ્યોમાંથી અને ગુજરાતમાં વસેલા છે, તો આવાને જે છે રહેઠાણના પુરાવા માટે શું, તો કે રહેઠાણના પુરાવા માટે જે છે એ પણ તમને પરિપત્રની અંદર બધું આપેલું છે કે સરકારી રેકોર્ડ જે છે દાખલા તરીકે જમીનની લેતી દેતી થઈ હોય, જમીનની જે છે એના પુરાવા કોઈ હોય, રહેઠાણના પુરાવા હોય, માની લો કે રેશન કાર્ડ હોય, મતદાર યાદીની અંદર નામ હોય એટલે ચૂંટણી કાર્ડ હોય, આવો કોઈ પુરાવો હોય ક્યારનો, એક ચાર અઠ્યોતેર પહેલાનો, તો એ જે છે એને રજૂ કરવાનો થશે. જો અહીંયા ખાસ નોંધવું રહ્યું કે SEBC કેટેગરીની અંદર એમનો છન્નુંમાં બે હજારમાં તે ત્રણ ગમે ત્યારે સમાવેશ થયો છે, પણ એ રહેવાસી જે છે એક ચાર ઓગણીસો અઠ્યોતેર પહેલાના હોવા જોઈએ, તો એમને ખાલી આ ખાસ એમના માટે જરૂરી છે. બાકીનું જાતિનું તો જે પ્રમાણપત્ર જે રજૂ કરવાનું થશે પુરાવો, એ તો અહીંયા જે વર્ષે જે કેટેગરીનો સમાવેશ થયો હોય ત્યારે એમને રજૂ કરવાનો થશે, જે જાતિનો સમાવેશ થયો હોય ત્યારે. ઓકે મિત્રો, તો આ વિડીયોની અંદર સમગ્ર આપણે જે છે એ ચર્ચા કરી કે SEBC ના જે ઉમેદવારો છે એ ઉમેદવારોને જાતિના પ્રમાણપત્રની જે ચકાસણી કરવામાં આવે છે તેમાં કયા કયા પુરાવો જે છે એ ચાલે છે. એટલે જે લોકો અત્યારે હાલ શિક્ષક ભરતીની અંદર લાગવાના હોય કે પોલીસની અંદર સારા માર્ક થતા હોય છે, તો આવા તમામ જે છે અત્યારથી આ પુરાવા જે છે એ એકઠા કરી લે, પછી છેલ્લે દોડવું ના પડે. અને તમે ઓનલાઈન જે છે એ પણ વિદ્યાસહાયક ભરતી બોર્ડ જે છે એના પર પણ આ ઠરાવ તમને આપેલો છે, તમે ત્યાંથી પણ ડાઉનલોડ કરી શકો. સમગ્ર વિગત જે છે આની અંદર તમને દર્શાવેલી છે. ફોર્મ એક આપેલું, ફોર્મ ભરવાનું થશે, કયા કયા પુરાવાની જરૂર પડે છે તે પણ અહીંયા આખું લિસ્ટ જે છે એ તમને આપેલું છે. તો આ બધું તમે એકવાર વાંચી અને તમારી પાસે જે છે એ પુરાવા જે છે છે કે નહીં તે ચેક કરી લેવું, ના હોય તો એ પુરાવા ક્યાંથી મળે એના માટેનો જે છે પ્રયત્ન કરવો તમારે. ઓકે મિત્રો, તો આની અંદર હજી કોઈ તમને કોઈ પ્રશ્ન રહ્યો તો કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવજો, અને હજી જો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી તો ચોક્કસથી સબસ્ક્રાઇબ કરી લેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.